કુકાવાવ તાલુકાના ખજૂરી, ખજૂરી પીપળિયા, તરઘરી, સનાડી, મેઘા પીપળિયા જેવા ગામોમાં મેઘમહેર અવિરત. તાલુકાના આ ગામોમાં વરસાદ ખાબક્યો 2 ઇંચ જેટલો. ખેડૂતોમાં ખુશીની લાગણી. આજે સવારથી જ 10 વાગ્યાની આસપાસ કાળા ડિબાગ વાદળો અને ટુકડાટ વચ્ચે મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. ખેડૂતો સવારમાં જ પોતાના કામકાજમાં ખેતરે જતા બપોર પહેલા જ 2 જેટલો વરસાદ નોંધાયો હતો. આ ગામોમાં વાવણી પછી એકેય મોટો વરસાદ થયો ન હતો, પરંતુ આજે 10 વાગ્યા પછી 2 કલાક સુધી ધોધમાર વરસાદ વરસ્યો હતો. મેઘા પીપળિયામાં મેઘલી નદી બે કાંઠે વહેતી થઈ હતી. ખેડૂતોમાં ખુશીની લાગણી પપ્રસરી હતી. કપાસ, મગફળી જેવા પાકોને ખૂબ જ ફાયદો થયો હતો. નદીઓમાં નવા નીરથી કુવાઓને બોર પાણી આવવાની શક્યતા છે, જેમાં મેઘા પીપળિયા ગામના સદસ્ય શ્રી વિનુભાઈ કાછડિયા નદીનું વર્ણન કરી અને દોહા છંદ લલકારા હતા.
વરસાદ છે ભાઈ મેઘા પીપળિયામાં.
અષાઢની શરૂઆતમાં આમ જો મેઘલી નદી આમ ભરપૂર હાલી જાય છે. આજે અષાઢનો પહેલો દિવસ છે અને આમ જુઓ એમ એમ થઈ જાય છે કે જોને કોટે મોર ટહુક્યા અને વાદળ સબકી વીજ, મારા રાણાને રુદો સાંભળ્યો અને આવી અહાડી બીજ.
માથે પડે છે. વાહ.
એમ જો નહીં અષાઢ અષાઢ ઉતારમ, મેઘ મલારમ, મની બહારમ, જલધારમ, મયુર પુકારમ, તડિતા તારમ, નંદકુમારમ નિર્ધારી, કહરા દે પ્યારી, મેં બલિહારી, ગોકુળ આવો ગિરધારી. આ આઠ મહિનાની અંદર અષાઢની પહેલો જ દિવસ અને મેઘલી નદીની અંદર ઘોડાપુર હાલ્યા જાય છે અને ખેડૂત રૂમે ઝુમે નાસી રહ્યો છે, જાણે કે કાસું સોનું વર્યું હોય એમ. હો ભાઈ ભાઈ ભાઈ, એવો વરસાદ પડી ગયો.
વાહ ભાઈ વાહ.